ભારતમાં દિવાળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દેશભરમાં દિવાળીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ વર્ષે દિવાળીનો તહેવાર વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના રોજ ઉજવવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા ફર્યા ત્યારે લોકોએ ઘીના દીવા પ્રગટાવ્યા, ત્યારથી જ દિવાળી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દિવાળીના તહેવારનું ખૂબ જ મહત્વ રહેલું છે. આ દિવસે ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ સાથે લોકો પોતાના ઘર, મંદિરમાં દીવા પ્રગટાવે છે. ભારત ઉપરાંત વિશ્વના વિવિધ દેશોમાં પણ દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. જો કે ભારતમાં ઘણી જગ્યાઓએ દિવાળી ઉજવવામાં આવતી નથી. આ સ્થળોએ દિવાળી પર ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવતી નથી અને લોકો ફટાકડા ફોડતા નથી. તમને આ જાણીને આશ્ચર્ય થશે, પરંતુ તે બિલકુલ સાચું છે. આજે આ જાણવાની કોશિશ કરીશું કે ભારતમાં આ સ્થળો કયા છે જ્યાં પ્રકાશનો પર્વ દિવાળી ઉજવવામાં આવતું નથી અને તેની પાછળ શું માન્યતાઓ રહેલી છે. આ વર્ષે પ્રકાશનો તહેવાર દિવાળી સોમવાર વીસ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. દિવાળી દરેક જગ્યાએ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે, પરંતુ દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારમાં દિવાળી ઉજવવામાં આવતી નથી. પ્રકાશનો તહેવાર ન ઉજવવા પાછળ એક ખાસ માન્યતા છે. ભારતના કેરળ રાજ્યમાં દિવાળી ઉજવવામાં આવતી નથી. ફક્ત કોચી શહેરમાં જ તે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તમને આશ્ચર્ય થશે કે આ રાજ્યમાં દિવાળી કેમ ઉજવવામાં આવતી નથી. અહીં દિવાળી કેમ ઉજવવામાં આવતી નથી તેના કેટલાક કારણો પણ છે. એવું માનવામાં આવે છે કે કેરળના રાજા મહાબલીનું મૃત્યુ દિવાળીના દિવસે થયું હતું, ત્યારથી અહીં દિવાળી ઉજવવામાં આવતી નથી. કેરળમાં દિવાળીની ઉજવણી ન થવાનું બીજું કારણ ખૂબ જ ઓછી હિન્દુ વસ્તી છે. કેરળમાં દિવાળી ઉજવાતી નથી તેનું કારણ હવામાન પણ છે. ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં ચોમાસાના અંત અને શિયાળાની શરૂઆત સાથે દિવાળી ઉજવવામાં આવે છે, પરંતુ કેરળમાં આવું નથી. અહીં શિયાળો આ રીતે શરૂ કે સમાપ્ત થતો પણ નથી. આ સમય દરમિયાન રાજ્યમાં વરસાદ પડે છે, જેના કારણે ફટાકડા ફોડવા અને દીવા પ્રગટાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. વરસાદને કારણે ન તો દીવા પ્રગટાવવામાં આવે છે કે ન તો ફટાકડા ફોડવામાં આવે છે. આમ અહીં દિવાળીની ગેરહાજરીનું એક કારણ વરસાદ પણ છે. તમિલનાડુના કેટલાક ભાગમાં પણ દિવાળી ઉજવવામાં આવતી નથી. ત્યાં લોકો નરક ચતુર્દશી ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષ એટલે કે અંધારા પખવાડિયાની ચતુર્દશીના દિવસે રાક્ષસ નરકાસુરનો વધ કર્યો હતો. આ દિવસને છોટી દિવાળી તરીકે પણ ઉજવવામાં આવે છે.